નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં એક કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકતા ભિલોડા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ફરી વળ્યું છે, જેમાં ખાસ કરીને ટોરડા, ટાકાટુકા, સુનસર, બુઢેલી, લીછા જેવા વિસ્તારોમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ટોરડા ગામ પાસે નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોવા માટે ઉમટી પડ્યા છે. નદી કિનારા વિસ્તારના લોકોને સતર્ક રહેવા માટે તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન જળસ્તર વધવાનું જોખમ છે. ભિલોડાના કલ્યાણપુર જોડે ઝાડ રસ્તા ઉપર પડી જવાથી રસ્તો પણ બંધ થઈ ગયો છે. સતત ત્રણ ઇંચ વરસાદ ખાબકતા ભિલોડા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યું છે. ભિલોડા તાલુકામાં એક કલાકમાં, ફક્ત એક કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી દ્વારા Padkar Arvalli ન્યૂઝના કેમેરામાં દ્રશ્યો કેદ કરવામાં આવ્યા છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
ઝાડ પડી ગયું છે, જોઈએ હાઈવે ઉપર. ત્યાં છે. હા, અરે આરએનબી વાળાને ફોન કર ને.